જો કપડાં બગાડી નાખ્યા છે. કેમ કપડાં બગાડ્યા?
એટલે અહીંયા અહીંયા ભીડ પડી ગઈ મને.
ગાડી લઈને આવ્યો હતો શનિવારે ને આ ગાડી ઘરે છે. તો જો અહીંયા તો કેટલા બધા છોકરા ભેગા થઈ ગયા, કોમેડી વિડીયો ઉતરે. મજા આવી કે લાવ જોયો બધાને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણે નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો ઘરે જમવા વહેલા આવી ગયો હતો એક વાગે. મેં તો આજે તો મારે કોમેડી રીલ છે ને બે ચાર શૂટ કરી નાખવી છે હારો હાર, એટલે પછી કંઈ ઉપાધિ નહીં. તો જો ને ઘરેથી જમીન આવી ગયો ને ઘરે ગાડી અંદર પડી છે. હું અહીંયા ઓલા બાવળી આડા મૂકતો હતો, કારણ કે ઓલા ગાવડે ને બધું અંદર જઈને બેકરો ખૂંદી નાખે એટલા માટે. હવે અત્યારે પ્લાસ્ટરનું કામ શરૂ છે ઉપર, તો પહેલા જોયો ને પછી હું રીલ બનાવું મસ્ત મજાની. તો તમે ફૂલ બ્લોગમાં બિના રહેજો, આજમાં જે છે બધું બતાવીશ. અહીંયા જો ધાબા પર આવ્યો ને તો પહેલાં તમને બતાવું, કેમ કે અહીંયા આખા રૂમમાં પાલક બાંધી દીધી છે અત્યારે, કારણ કે ઉપર પ્લાસ્ટર શરૂ છે અત્યારે, તો બધી પાલક બાંધવી પડે, કારણ કે નકર ત્યાં તકલીફ પડે. તમને બતાવું જો આવી રીતે આ રીતે બધી પાલક છે, આની માથે હાલવામાં તકલીફ ન પડે, કારણ કે અહીંયા ઉપર એ ધાબા ઉપર કરવાનો છે, ઓલી સાઈડમાં થઈ ગયું છે, આ બીમમાં કરવાનો છે, એટલે બધું કરવું પડે એવી રીતને. તો એવી રીતનું પ્લાસ્ટરનું કામ હજી શરૂ છે અને આખી રૂમ અત્યારે પેક છે. અંદર જઈને બનાવો એ બતાવો એવું તમને નથી, આવી રીતનું છે.
देखा आपने लापरवाही का नतीजा।
તો હાલો અત્યારે આપણે હવે થોડા ખરખા ફ્રેશ બ્રેશ થઈ જાય ને, છોકરા શનિવાર છે એટલે ઘરે છે, તો આ બે ચાર રીલ આપણે શૂટ કરી નાખીએ, બરોબર? તો અમારે એક મરદ માણા આવી ગયો છે ને બીજા મરદ માણા હજી આવે છે ને. અમે જો આજે રીલ બનાવી બધું લઈ લીધું છે સામાન રીલ બનાવવા માટે. અહીંયા આ રીતની કંઈક બનાવવાનું છે અને હવે બનાવી કેવી બને છે જોઈ તો તમે જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક તો નીચે નાખી દઉં છું દર વખતે. તો હાલો તો અમે હવે રીલ બિલ બનાવી નાખી છે ને આ ભાઈ જો કપડાં બગાડી નાખ્યા છે. કેમ કપડાં બગાડ્યા?
એટલે અહીંયા અહીંયા ભીડ પડી ગઈ મને.
હા, કઈ રીતનું બનાવ્યું હતું આપણે આમાં? તો આવી રીતનું આમ રાખીને, હા એમ
આમ આમ રાખીને આમ પકડવા ગયો ને તો આમ ભીડ પડી ગઈ.
માયક સેટ રાખ્યો તો આમ આવી રીતે અમે પછી આમાં અમે ડાયરો ગોઠવ્યો હતો એવી રીતના બનાવ્યું.
बहुत तेज हो रहा है।
ભાઈ વીરા, હા ભાઈ વિડીયો ઉતારતા હતા ને અમે આવી રીતનું બધું સેટઅપ કરીને કોમેડી બનાવી છે.
હા,
હવે હાનના છોકરા આવે ને બધા ક્યારે આપણે જાજી બનાવશું રીલ. અત્યારે તો અમે અમે જઈ દુકાને અને પછી પાછા મળશું આપણે ચાર પાંચ વાગે પાછા મેળ આવે ને તો રીલ બિલ બનાવજો.
આવજો હો કાકા, બનાવવાની છે.
અત્યારે પાછા આપણે જાવું. તો હાલો વીરા ભાઈ ગયા, તમે મૂકી દેતા આમ હતું ને અહીંયા મૂકી દે.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
હમ એ મૂકી દે પેલા અહીંયા. હાથ ધોઈ ને આખો ભીગડો કપડા બગાડ્યા હતા એ લેતો જા ઘેરે પાછો. હાલ હવે સુંદરી બંદરી નાખીને અમે બનાવે.
હાલો, પાછા હાથ આવજો હો.
હે હા તું સટેક ને ભાઈ.
હાથ આવજો, બનાવવાનો છે.
આજે શુક્રવાર નથી પણ શનિવાર છે, પણ લાઇટ વહી ગઈ છે. શુક્રવાર હોય તો અમારે એક આપ હોય, પણ શનિવારનો તો કોને ખબર. પણ આજે શનિવાર છે છતાં લાઇટ વહી ગઈ છે. મેં તો પછી ફ્રી હતો તો જો ને મોબાઈલમાં પછી તારક મહેતા જોતો હતો. મેં તો કંઈ કામ તો હતું નહીં, હું કે લાઇટ વગર નહોતો. અને હવે ચાર તો વાગવા આવી ગયા છે, તો ભાગવું છે. જો ને કેટલા વાગે, ત્રણ ને સુડતાલીસ તો થઈ ગઈ છે. તો હું કહું હવે હમણાં જાતા આવીએ ને પછી પાછું હમણાં આગળ થોડું વાર રહી ને આવી જાય એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં, આપણે જઈએ હમણાં થોડી વાર રહીને, પાંચ દસ પંદર મિનિટ રહી, બરોબર. પછી રીલ બનાવવાની છે, પછી કોમેડી સાડા પાંચ છ વાગ્યા આજુબાજુ એ કરવાનું છે, તો એ બનાવશું. આજે છોકરાને શનિવાર છે, બપોર પછી રજા હોય પાછી. તો ચા કોફી બને છે. તો જો ગાડી મૂકી દીધી મેં અહીંયા, આવડિયા ગાડી લઈને આવ્યો હતો. શનિવાર હોય ને આ ગાડી ઘરે છે. દૂર પાણી ઉડાડતો જાય મારો બેટો, પણ કેમ પણ કવડો એવો છે તો ટ્રેક્ટર આગે. ભાઈ જો ભાઈ તારું અહીં લેતો આય. જોઈ વાળી ક્યાં જવાનો? લારી જોડવાનો લાગે. હાલો તો ભલે આપણે જે કરીને લાઈટ વહી ગઈ છે ને આમાં ચપ્પલ છે, હવે ભલે પડ્યા અત્યારે તો. હવે પાણી ઉપર હું જાઉં છું ધાબા ઉપર. ગાડી મૂકી દીધી, ઓલી ગાડી આજ મેં બુલેટ અંદર પડ્યું છે અને શનિવાર હોય એટલે આ ગાડી ઘરે હોય. લાઈટ તો નથી આવી હજી. જો ને ઠેલી ટીંગાડી દીધી છે મેં. મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયું છે. હવે હવે નીકળીએ દુકાને. સાડા ચાર થઈ જાય અહીંયા, એટલે શિયાળાના દિવસ હાવ ટૂંકા, ખબર ન પડે કેટલા વાગે. તો જો અહીંયા તો કેટલા બધા છોકરા ભેગા થઈ ગયા, કોમેડી વિડીયો ઉતરે, મજા આવી કે લાવ જોયો બધાને. આ મારો ખાસ મેન છે, આને વધારે પડતો આને બહુ રસ હતો કા. તો કેટલા બધા થઈ ગયા છે, મજા આવી ને લાવ? રોજ રોજ ઉતારવા ને? હા એમ ભણવા જાવ કે પાછા? ભણવામાં ધ્યાન આપો કે? લાગતો જ નહીં કે મોટું જોતા તો.
હાસુ લાગે હાસુ.
હે
અરે કહેના
હે હા એમ આમાં તમારે વેલ્યુ નીકળે, ભણો છો ને પાછા? સાહેબ વિડીયો જોયો તો કે કે ભણતા નથી એમ.
ભણવી છે અમે.
તો જો ભાઈ કે છે એટલે મને નથી વિશ્વાસ, પણ તમે જો હાસુ લાગતું તો કહેજો કમેન્ટમાં.
ભણવી સાવી અમે.
ભણો છો ને લે કે બધા?
હા,
તો વાંધો.
કહી દેજો કોમેન્ટમાં કહી દેજો.
હે હાલો તો ભાઈ બધા એમાં, હા એ ભાઈ કમેન્ટમાં કહી
કોમેન્ટમાં કહી દો.
પાછા લાઈક કરતા જાયજો, શેર
દે. હવે
પાછા લાઈક શેર સબસ્ક્રાઇબ
કરજો,
હાલો હવે રાખીએ આપણે.
કરતા રહેજો.
હવે આપણે
કાકા લાઈક સે ભરી ગયો.
હાલો આપણે દુકાને જઈ હોય ને રીલ બનાવી હતી કોમેડી, તમે instagram નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, ત્યાંથી જોઈ લો ને મજા આવશે ને. એ એમ ન કરે ભાઈ, જો અમારે આ છે ને વિકેટ છે અઘરી ને બધા છોકરા મજા મજા આવી ગઈ છે. તો હાલો હવે આપણે મળીએ. આને માર ખાવા હું માર્યો આંબી પડ્યા. તો આપણે મળીએ હવે દુકાને જઈને. હાલો તો હવે આપણે દુકાને જઈએ છીએ, મોટું બોટું ધોઈને ફ્રેશ થઈને ફ્રી થઈ ગયા ને. આ જો અમારો વાળો આંગળો ક્યાં ટીંગાણો હેઠો રે ને નાખે કમણા આગળ.
હું બંદર છું એટલે શું પ્રેમ.
હે તો આ બધા બેઠા છે ને અહીંયા.
હું બંદર છું એટલે.
આ ટિફિન તો મૂક્યા ઘરે હવે?
આ કેવા જાતો ખરો, આ કેવાનું છે એમ જ છે.
કોનું છે એ? મારી સાવી ક્યાં ગઈ? હાલો તો આપણે હવે દુકાને જઈ, ઘરાકને કેના ફોન આવી ગયા.
Tata bye bye good bye see you.
ઓલો શું કરે અહીંયા?
એ હું કે લઈ જા.
હવે અંધારું થઈ ગયું છે કે બ્લોગ એ હરખો આવે નહીં હોય તો આપણે દુકાને જઈને બ્લોગ પૂરો કરી નાખશું, બરોબર? તો તમે ખાસ કરી આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, બરોબર? હવે આપણે દુકાને ભાગી ગયા. સાડા છ થઈ ગયા તો અંધારો, છ વાગ્યા છે, સાડા છ ને તો અંધારું થઈ ગયું. એમ પણ એટલે અવાજ ન આવે. ઓલો ગલોડિયાને લઈ લે કે મરી જાય ટાઈટ નો, મરી જાય બિચારું ટાઈટ નો તમે પાડ્યો પણ. હાલો તો ભાગ્ય દુકાને, ઘરાકને ફોન આવ્યો છે ક્યારના એટલે.